મિત્રો નવું શેકુસનમાં તમારું સ્વાગત છે મિત્રો તો આજે આ જુઓ મશીનમાં સોય ભાંગી ગઈ છે જો તૂટી ગઈ છે જુઓ આ સોય તૂટી ગઈ છે જાડું કાપડ આવી ગયું એટલે તૂટી ગઈ છે તો સોય કઈ રીતે બદલવી તે તમને હું શીખવાડીશ તો સૌ પ્રથમ મિત્રો આપણે ખાસ ધ્યાન રાખવાનું છે મશીન બંધ કરી દેવાનું છે બરાબર સાલું મશીને કામ કરવાનું નથી મિત્રો તો બંધ કરી દઈશું હવે આ લાઈટ બંધ થઈ જશે હવે બીજી આપણે દુકાનેથી રૂપિયાની સોય છીએ હું તમને સોય દેખાડીશ પેકેટ આવ્યું છે જો આ પેકેટ આપણે દુકાનેથી લાવ્યા છીએ બરાબર જો આમાં માપે લખ્યું સોળ એવું બધું લખેલું છે અત્યારે આપણે રનિંગમાં ચાલે એ આપણે લાવ્યા છીએ તો હવે આપણે આ સોય કાઢીને તમને બતાવીશ જુઓ તો આ કેટલા નંબર છે સોયના એ તમને બતાવીશ જુઓ મિત્રો આ સોય આપણે નવી દુકાનેથી લાવ્યા છીએ હવે અહીંયા સોય બટકી ભાંગી ગઈ છે એ કઈ રીતે કાઢવાની જુઓ આ આ સ્ક્રૂ છે

તો આ સોય આપણે કેમ ચડાવવાની એ તમને હું બતાવીશ આની અંદર એક ખાચો હોય સોયની અંદર જો તમને દેખાય છે જો તમને નજીકથી એટલે તમને તમને દેખાય એમાં ખાચો દેખાતો છે કટિંગ અંદરના ભાગમાં કટિંગ દેખાય આપો સોયમાં બરાબર એ આ કટિંગ છે ને અહીંયા જુઓ આંગળી રાખશો ને એટલે કટિંગ તમને દેખાય છે જો અંદર આવું આ અંદરનો ખાંચો દેખાય ને સોયમાં દેખાતો છે જો તમે નજીકથી જુઓ ને તો તમને ખાંચો દેખાય છે એ બારની સાઈડ રાખવાનો છે બરાબર અને જે આ વળાંક રેખો ભાગ છે વળાંક રેખો એ અંદર રાખવાનો છે બરાબર આવો અંદર એટલે આ સાઈડ અને બહાર એટલે આ સાઈડ બરાબર હવે જો હું તમને બતાવું છું હવે આ ચઢાવી દીધી પહેલાં ચઢાવી દેવાની છે પછી આપણે મેળવશું એને હવે કટિંગ વાળો ભાગ છે અંદર શીરા વાળો એ આપણે બહાર રાખવાનો છે જુઓ આમ તેમ નક કરશો એટલે તમને દેખાય છે કટિંગ વાળો ભાગ જુઓ મિત્રો હું દેખાતો હોય છે કટિંગ વાળો ભાગ દેખાય કટ છે જો અંદર સોયની અંદર કટ છે એ બહાર રાખવાની છે આપણે અને વળાંક છે એ અંદર છે બરાબર જુઓ કટ દેખાય તમને અંદર બેસી ગય એવી અને નખ નખથી મારશો એટલે તમને દેખાય છે વચ્ચે અંદર એક કટ હોય જો આવી રીતે આવી એ બાર ની સાઈડ રાખવાનું છે બરાબર હવે આપણે ટાઈટ કરી દઈશું હવે આપણે સ્ટાઇટ કરી દીધું છે આ રીતે ફૂલ ટાઈટ કરી દેવાનું છે તો હવે આપણી સોય લાગી ગઈ છે મશીન ચાલુ કરી અને એકવાર ચેક કરી લઈશું આપણે ધીરેથી આવી રીતે આમ આ વ્હીલ આ વ્હીલ ફેરવી અને બરાબર તો આ રીતે કંઈ અટ અટતી નથી ને કંઈ જોવા આ રીતે જો એ રીતે અટતી હોય તો ફરીવાર સોયનું સેટિંગ કરવું પડે તો અટતી નથી મિત્રો જુઓ ઓકે મિત્રો તો આ રીતે સોય તમે ઘરે બેઠા લગાડી શકો છો મિત્રો